Welcome back to my YouTube channel. તો આજના વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અત્યારે વાગી રહ્યા છે ચાર અને અમે બે ભાઈઓ જઈએ છીએ તળાજા. શું કેવું ઇમરાન?
અત્યારે આપણે પોક કેટલા વાગ્યા છે? અત્યારે ચાર વાગ્યા છે, તો પાંચ વાગે પહોંચી. તો આગળના વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને અમે બે ભાઈઓ જઈએ છીએ તળાજા. તો તળાજા જઈને કંઈક આપણે જઈએ, હું વિચારીએ કે આગળ જઈને હું કાંઈક નવીન હોય એ તમને બતાડશું. તો આજના વ્લોગમાં બન્યા રહેજો. ને જો ભાઈ અમે બે જો અત્યારે ઊભા છે ને આ અમારી જોરી ગાડી. તો હાલો તળાજા. તો મિત્રો વરસાદ હારો થઈ ગયો છે ને તો જો બધા વાવણી કરવા લાગી ગયા છે પોતપોતાની વાડીમાં. મિત્રો ફાઇનલી આપણે હવે તળાજાનો રોડ પકડી લીધો છે. તો હવે આપણે તળાજા જઈને મળીએ. ફાઇનલી મિત્રો હવે આપણે લગભગ તળા તળાજા પૂગવા આવ્યા છે ને તળાજાનો ડુંગરો દેખાય છે જો. તો મિત્રો આપણે તળાજા જઈને સૌથી પહેલાં આપણે ધોરણ બારના ચોપડા લેવાના છે. તો ચાલો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને તળાજા પૂગી ગયા છે. તો હવે આપણે ડુંગરે જવાનું છે. તો હવે જો ડુંગરે ઉપર આપણે સડી જવાનું ચાલુ કરી દીધું, સડીએ છીએ હવે. ને આ ભાઈ કાંઈક વિચારે છે કે અહીંયા ફોટાશૂટ કરી લે. તો મિત્રો છે ને આપણે જવાનું છે ઠેઠ ડુંગરે. આ જો આ ડુંગરો દેખાય, ત્યાં જવાનું છે. તો વ્લોગમાં બિના રહેજો. તો જો આ ભાઈ જો વ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું છે. મિત્રો હવે આપણે જો ગુફા પાસે પૂગી જશે. જો આવી કંઈક ગુફા છે તળાજાની, જો તમને બતાડો. જોઈ લો મિત્રો કેટલી વર્ષો જૂની ગુફા છે. તો મિત્રો ફાઇનલી આપણે છે ને થાકી થાકી પૂગી જશે ઉપર ગુફામાં. તો હવે જો ગુફા, જો અહીંયા પણ ગુફા છે, અહીંયા પણ અંદર ગુફા છે ને હજી બીજી ઉપર છે. જો તમને બતાડો, વ્લોગમાં બિના રહેજો. તો મિત્રો જોઈ લો. તો મિત્રો આવો કાંઈક નજારો છે તળાજાનો. ને અમે જો અમે બે ભાઈઓ પૂગી ગયા છે તળાજા. જોવો છે. તો મિત્રો હવે આપણે આગળ જઈએ છીએ. તો મિત્રો આપણે જો ચોપડા લીધા છે ધોરણ બારના, જોઈ લો. જો આ ચોપડા રહ્યા. તો મિત્રો જો કેવો નજારો છે. તો મિત્રો છે ને હવે આપણે ફાઇનલી બીજી ગુફાએ આવી ગયા છે. જોઈ લો આ કઈ અહીંયા ગુફા છે, આ ઉપર ગુફા છે અને હજી લગભગ ઉપર છે. તો જોઈ લો બાકી નજારો એક નંબર છે. જો તો મિત્રો જો તમને ગુફા બતાડું છું, જો જોઈ લો કેવી બાકી ખતરનાક ગુફા છે. જો અહીંથી જો બીજી ગુફા એ નીચે જવાય છે ને અહીંયા કાંઈક ગુફા છે. અહીં જો અત્યારે પાણી પીર્યું છે વરસાદના કારણે, જોઈ લો જોઈ લો.
ભણતરા ના પડતા હો પણ
તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, હજી ઘણી ગુફા છે એ તમને આગળ વ્લોગમાં બતાડીએ છે. ને જો બાકી તળાજાનો વ્યૂ કેવો એક નંબર આવે છે, કાંઈ ઘટે. તો મિત્રો છે ને હવે આપણે આગળ જઈએ છીએ. શું છે? તો મિત્રો જો આપણે હવે દાદરા ઉપર ચડીએ છીએ ધીમે ધીમે, જોઈ લો. હું કેવું કેવો નજારો છે ઇમરાનભાઈ?
ના ભાઈ, પેલી ફેરી આવ્યો પણ આમ હરમન ખુશ થઈ ગયો.
એ જોઈ લો મિત્રો, આપણે છે ને બીજી ગુફા આવી ગયા છે, જોઈ લો. હજી તો ઘણી ગુફા બાકી છે, જોઈ લો હજી ઘણી ગુફા બાકી છે, તો વ્લોગમાં બન્યા રહેજો. તો કાંઈક આવો દાદરો છે, જોઈ લો જોઈ લો. વ્લોગમાં બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, શેર કરી લેજો. તો મિત્રો જોઈ લો બીજી ગુફા એ પૂગી ગયા, જોઈ લો કવડી મોટી ગુફા છે, જોઈ લો.
હા, કેવડી
હા હા આમ જો આગળ હેઠે આવે એવું લાગે, જોઈ લો. તો મિત્રો જોઈ લો પાછળ કંઈક આવું મંદિર છે, જોઈ લો જોઈ લો. જો ઠેઠ કેટલી ઊંચી હાઈટ ઉપર છે, જોઈ લો. કેમ મજા કરે ને પવન તો એવો મસ્ત જાય છે ને, વાત જાવ છે. હું કેવું ઇમરાનભાઈ?
હા, બહુ મજા આવી.
જોઈ લો હું તો લગભગ બીજી વાર આવ્યો છું ને આ ભાઈ કાકા પહેલી વાર આવ્યો, પહેલી ફેરી છે.
પેલી ફેરી.
તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો છે ને હવે આપણે હાવ થાકી જશે, કેમ કે ભાઈ જો દાદરામાં કેવો રસ્તો છે જોઈ લો, ઘડીક આવો આવે ત્યાં ઘડીક આવો આવે. તો મિત્રો હવે આપણે ધીમે ધીમે ઉપર ચડીએ છીએ હજી, જોઈ લો હજી ઉપર જો આવું કાંઈક નજારો છે. આપણે છે ને ગુફામાં પૂગી જશે જો. હા હા પવન કેવો મસ્ત આવે છે, વાત છે આવી ગયો. મિત્રો છે ને આપણે તળાજાના ડુંગર ઉપર આપણે છે ને બધું ફરી લીધું છે, કાંઈ બાકી ને. જો તમે તળાજામાં આજુબાજુના ગામડામાં રહેતા હોય તો ક્યારેક આવજો તળાજાના ડુંગરા જોવા. અને અંદર મોસ્ટ ઓફલી વધારે માત્રામાં તો છે ને ગુફા જ છે. અંદર ગુફા એ વર્ષો પહેલાં કહેવાય છે કે છે ને તળાજાની ગુફાથી ડાયરેક્ટ ક્યાં આપણે કઈ ગુફામાં નીકળ્યા, ગોપનાથની કે ઓલી ગોપનાથની નહીં, જુનાગઢની ગુફામાં નીકળાતો એવું માન્ય છે. પણ હવે એ ગુફા તો શું રહે છે, કેમ કે ભાઈ કેટલા હજારો વર્ષો થઈ ગયા છે. તો મિત્રો હવે એ ગુફા તો પૂરી થઈ જશે. જો મિત્રો, તો મિત્રો છે ને લાસ્ટ વાર છે ને એકવાર તમે તળાજાનો નજારો જોઈ લો.
કેમ બાકી એક નંબર ને? તો મિત્ર ઇમરાનભાઈ કહે છે અમે જો ઓલ્યા પણેથી સેડા હતા, જો નીચે દાદરા દેખે ત્યાંથી આમ જતા આમ જતા ને પછી છે ને આપણે આ નીકળ્યા. તો ઇમરાનભાઈ કા કહે છે સાંભળો.
આમાં મને કાંઈ આટી ન હોય ગયા ફેમિલી સીલ્યા, પછી અહીંયા મંદિરમાંથી આવ્યા તો હવે તો અહીંથી હેઠે ઉતરી જવાનું છે.
તો મિત્રો છે ને આપણે બીજા રસ્તેથી જઈએ છીએ, ઓલા રસ્તેથી જો ઓલા પણ નાનો દેખે ત્યાંથી ત્યાંથી આમથી આમથી આમ ફરીને આમ તો મતલબમાં છે ને અમે આખું ગોળ ફરીને નીકળ્યા, એટલે આખી ફરી પરિક્રમા કરી લીધી છે. તો મિત્રો હવે જો અહીંથી આપણે હેઠે જવાનું છે. તો મિત્રો છે ને હવે આપણે આખું તળાજાનો ડુંગરો ફરી લીધો છે ને આમ તો હું બીજી વાર આવ્યો છું ને આ ઇમરાનભાઈ કંઈક પહેલી વાર આવ્યા છે.
પેલી ફેરી આવ્યો છું ભાઈ.
આમ તો અમને બહુ મજા આવી છે. તો હવે આપણે નીચે ઉતરીએ છીએ. તો મિત્રો અમે છે ને તળાજાથી છે ને ચોપડા લીધા હતા. તો મિત્રો હવે થેલી ફાટી ગઈ છે, ઘેરે પૂગે તો સારું છે. જોઈ લો જોઈ લો થેલી ફાટી ગઈ છે. તો મિત્રો તમને એક વસ્તુ બતાડું, જોઈ લો જોઈ લો.
તો અમારા.
હા જો ચકલી માટે પાણી ચણ, કેમ કે ભાઈ જો મૂંગા પશુ પંખી માટે છે ને ચણ નાખવું જરૂરી છે. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો અને થોડોક ભાઈ સપોર્ટ કરો, કેમ કે ભાઈ અમારે ક્રિએટર બનવું છે, અમારું સપનું છે ને બે વર્ષથી છે. જો તમારી દયા રહી ને તો ભાઈ જો એક વન કે થઈ જાય ને તો તમારી દયા છે હો. તો આજના વ્લોગ માટે આટલું જ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો. બસ તો આજના વ્લોગ માટે આટલું જ.